અમારા ભૂરાને સાહેબ કલેક્ટર સાહેબનું દૂધનું દૈન્યું, સાહેબને દૂધ દેવા જાય એના બંગલે. તે એક દી સાહેબ કાંઈક ઘરે હતા ને એમાં વળી ભૂલથી સાહેબને એમ થયું કોઈ હાજર નહોતું, સાહેબ પોતે ઉભે કે આય આય ભૂરા, આય આય ભૂરા કીધું. ભૂરાએ સાહેબને રામ રામ હાથ મિલાવ્યો. પછી તો સાહેબ ગમે એને ગાડી અડાડી દે, કલેક્ટર સાહેબનું કામ હોય તો ભૂરાને મળી ગયો. એલા એલા તને આ તને રામ તને હાથ મિલાવ્યો એ ગુનો? પછી ગમે ત્યારે આખા ગામમાં કાંઈ કહેવાય ત્યાં કે સાહેબનું કામ હોય તો ભૂરાને મળજો. તે ગામે કીધું, ગામડાને ખબર જ હોય ને કે આ દૂધ દેવા ગયો ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ તો આ ભૂરો. એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે ભૂરા કામ હશે તો કહેવું એ તો બરાબર, પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન, આપણે દૂધ દે એ સાહેબ ખાય, એટલે પછી એ તો તારું દૈન્યું છે ખાય જ ને. એટલે ગામનાએ કીધું કે એક કામ કર, અમારે કામ હશે ત્યારે જ કહેવું, પણ આ તારા છોકરા ઊભા વાહડા આટા મારે ને એને ત્યાં નોકરીમાં લગાડી દે. એટલે કે હા એ હાસો. તે ભૂરો સીધો સાહેબની ઓફિસે હો, કલેક્ટર ઓફિસ. સાહેબને જ ખબર હતી કે આમાં લેવલ કેટલું છે. એટલે લખીને ના લે મોકલ્યું કે સાહેબને કયો ભૂરાભાઈ મળવા આવ્યા. એટલે સાહેબની પાસે ચીઠી ગઈ, ભૂરાભાઈ દૂધવાળા આપણું દૂધ દેવા આવે છે, એ મળવા આવ્યા છે. સાહેબને થયું કે આ ત્યાં ન્યા બહાર વધારે ખોટી કરશું ત્યાં બીજી વાતો કરશે, એની કરતાં બધી મિટિંગો કેન્સલ કરો ને ભૂરાને પેલા બોલાવી લો. આય ભૂરા આય, તા કે કેમ છો સાહેબ? આમ આટો ફરીને ઠેઠ સાહેબના ટેબલે રામ રામ મળવા ગયો અંદરથી. પણ કે અહીંયા જ બે તા કે આ પણ વાત સાચી સાહેબ, છોકરાને નોકરીએ લગાડવા છે. સાહેબ કે કેટલું ભીણ્યા? તા ભીણ્યા હોય તો અમે થોડા તમારી પાસે આવીએ. એટલે સાહેબ કે પણ ભીણ્યા વગર થોડી નોકરી મળે. તા કે તો સાહેબ એક કામ કરો, હું દહક ભણેલો છું, આપણું ગમે ત્યાં ગોઠવો. તમારા કેટલા વર્ષ થયા? તા કે 49. તા કે એ 30 વર્ષ સુધી નોકરી મળે ભૂરાભાઈ, 49 નોકરી ન મળે, 49 પેન્શન મળે. તા તો પેન્શન આપો. સાહેબ કે પણ નોકરી કરી હોય તો પેન્શન મળે ને. હા, ભૂરો ઊભી બજારે ખીજાતો ગયો, નોકરીઓ નથી દેવી ને પેન્શન નથી દેવા. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે. અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ, હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો, મેં પહેલો જોયો છે ઊંઝામાં સાહેબ. અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું, બીજે બધે દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો. હું જ્યારે જમવા બેસું, મારો કાયમનો ક્રમ, હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં.
કે અન્ન દેવ છે, અન્ન બ્રહ્મ છે, હું બ્રહ્મને ખાઈ રહ્યો છું, એવા સારા વિચારથી ભગવાનનું નામ લઈ અને સાહેબ જ્યારે હું જમી લઉં ત્યારે મારો કાયમનો ક્રમ એટલું કહું, આ અન્ન જે ખેડૂના ખેતરમાં પાક્યું હોય ભગવાન એનું કલ્યાણ કરજો, એનું અભિરે ભરજો. અને નરું સત્ય છે, માણસ બહુ સંશોધનમાં ચડી જાય છે. આપણે જોજો, કોઈ પણ માણસ સારું કામ કરતા હોય ને એટલે આપણે 5 જણાની વાતો કરે, ફલાણા ભાઈ બહુ સારા હો, અથવા તો કોઈ આ બેન આ વિસ્તારના ધારાસભ્ય, અને જે વિસ્તારમાં સારા સભ્યો મળે ને એ સારી વાત છે. નગર અમુક જગ્યાએ ધારાસભ્ય હોય પણ સારા સભ્ય ન હોય. હા, હું તમને એક સમયની વાત કરું. એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા, ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે? ધારાસભ્ય કે સારું હોય તો દેશી ફાવે. લે, ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે. ખરેખર એ હવે ઓલા ભાષાનું કહેતા હતા ને આ પીવાનું સમજતા હતા, બોલો. પણ એક સારા સભ્ય ધારાસભ્ય મળે છે, એવા બેનબા તમને ધારાસભ્ય મળ્યા છે, એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું. એને તાળીઓથી વધાવો, કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા, તમારી પાસે કોક કરાવે છે. આલી માયાભાઈ બોલે છે, માયાભાઈ બિલકુલ નથી બોલતા, કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વયા જાય છે. કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે, એ પોતે નથી કરતા. સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે, પણ એ જ કલેક્ટર શું કામ? આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા હોય. અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ, આ સમિતિના ચેરમેન, હવે આ બધા એટલામાં આપણો ક્રમ શું કામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે, મને આ પાત્ર આપ્યું છે અને એ મારે પાત્ર હવે ભજવવું છે. આ નરું સત્ય છે. હમણાં ભૂરો મારી પાસે આવ્યો, મારો મિત્ર ભૂરો, મને કે માયાભાઈ મારા બાપામાં દશરથ રાજામાં કાંઈ ફેર નહીં. લે, અરે મેં કીધું ક્યાં તારા બાપા, ક્યાં મહારાજ દશરથ? મને કે હા હા કાંઈ ફેર નહીં. કઈ રીતે? મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી, એ થાહે જનરેટરમાં ડીઝલ ખૂટ્યું, બપોરનું હાલે છે, એ આગળ પાછું શરૂ થઈ જાય. તમે અહીંયા હું તો દેખાવ છું ને બસ યાર. અને આમ તો અમારા બહુ મોટા સિટીમાં મુંબઈમાં ને એમાં હોલમાં પ્રોગ્રામ હોય ને એ આમ જ હોય, ઓડિયોસમાં લાઇટ ન હોય ને અમે જાણે કેમ આમ રેકોર્ડિંગમાં બેઠા હોય.
હા, આખું બંધ કરીને મીંદડી દૂધ પીતી હોય ને એવું લાગે, પણ એ જો થઈ ગઈ પાછી, એમાં કઈ વાર લાગે જ નહીં. એટલે મેં ભૂરાને કીધું, મેં કીધું ભાઈ ક્યાં તારા બાપા, ક્યાં મહારાજ દશરથ, જગત આખાનો બાપ રાઘવ, એના પિતા. મને કે એમ વાત નથી. મેં કીધું તો? મને કે બેયની ઈચ્છા ન પૂરી થઈ. મને કે કઈ રીતે? મને કે રામની ઈચ્છા એવી હતી કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે, અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહે. પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે. જે જેમ આપણે જોજો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા, આપણે હાવ નાના હતા અને ત્યારે આપણા વડીલોને ખબર હશે કે આપણે પહેલાં તો સાયકલની ઈચ્છા થઈ, પછી એમ થયું કે મારું પેન્ડલ મારવા પડે એની કરતાં મોટરસાયકલ હોય તો સારું. તો મોટરસાયકલ રાજદૂત લીધા એ સમયમાં, રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથી એમ્બેસેડર હોય તો સારું, તે ઈ થયું. એમાલી થતા થતા કે ઇનોવા હોય તો સારું, ને અત્યારે BMW માણા પગ્યો ને મર્સિડીઝ પગ્યો, ક્યાં ક્યાં પગ્યો, તો હજી એમ કે ફળિયામાં હેલિકોપ્ટર પીડ્યું હોય તો સારું. ભગવાન કે તારે સારું શું થાય એ કે મને. એટલે કોઈ દી ભગવાન પાસે માગવું નહીં, એને કહેવાનું કે અમે જેવા હોઈએ ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય, એટલે કાંઈ ઘટે તો કહેજો. કલેક્ટર સાહેબને બધા બેઠા છે. એક જગ્યાએ મેં પ્રોગ્રામમાં કીધું કે બરોબર ડુંગરની ટૂંક ઉપર મોરલો પોતાની ડોકની હાકળના ત્રણ ત્રણ કટકા કરીને ટોંકા કરતો હતો. મને એક ભાઈ આવ્યા, મને કે mayabhai જેની ડોકના કટકા થઈ જાય બોલી શકે? મેં કીધું તું તો પ્રોગ્રામમાં આવતો જ નહીં. પણ ઊંઝા ખેતીવાડી ઉત્પાદન સમિતિનું આવું સરસ મજાનું જે આજનું જે આયોજન છે, દિવસના સરસ મજાનું એક ખાતમુહૂર્ત અને ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી અહીંયા જ્યારે પધાર્યા હોય એ આખા માની લો ને કે આપણા નાયબ મંત્રી અહીંના અમારા જીતુભાઈ વાઘાણી, અમારા ન્યાના, એ સારું બોલ્યા. આવા દરેક માનીતા એમ કહેવાય કે મહેમાનો જ્યારે અહીંયા આવીને આવું કાર્ય કર્યું હોય ને અત્યારે પણ આપણા ધારાસભ્ય બેનશ્રી તેમજ કલેક્ટર સાહેબ, નગરપાલિકા પ્રમુખ, આ બધાય જે હમણાં જે મહેમાનોના જેના સન્માન થયા એ તમામ મારા વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા આપ બધાના ચરણોમાં વંદન કરી અને આ ઊંઝામાં બેઠેલી મા ઉમાના ચરણોમાં અહીંથી વંદન કરું છું. અને આવું આજે માની લો કે અમે નાના હતા ને, નાના હતા ત્યારે અમારા બાપા અહીંયા જીરું વેચવા આવતા.
ઊંઝાનું માર્કેટ આ જીરામાં, એટલે અમે ત્યારે એમ થાય કે ઓહો ઠેઠ ઊંઝા જીરું વેચવા જાય, બાપા કેદી પાછા આવશે. માયા આયરને કલ્પના નહોતી કે ઊંઝામાં પાછો હું પ્રોગ્રામ કરવા આવી. આ બધું પરમાત્મા એવા વ્યક્તિઓને પસંદ કરતા હોય છે એવા કાર્યો કરવા માટે. હું ઘણીવાર જાહેરમાં કહું છું, હજી મારો પ્રોગ્રામ ચાલુ થયો જ નથી, અહીં તો આ માઇક ટેસ્ટિંગ હાલે છે. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને ભાઈ, એટલે એક ભાઈ મને કીધું, મને કે પહેલાં તમે કાંઈ આ ગળડન ફળડન કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દેતા હો તો. મેં કીધું ભાઈ એવું ન હોય, અમારે સ્તુતિ થઈ જાય મનોમન. આમાં ઘણા એવા ઓડિયન્સમાં માણસો બેઠા હોય કે અમારે હારે અમે જે શ્લોક બોલીએ બોલતા પણ હોય છે. પેલા પ્રાર્થના અને પછી એની પ્રેરણા થાય ને એ પછી અહીંથી શરૂ થાય. અમારું જામ્યું જામે નહીં, આપણે કહીએ એવું કોઈ દી ન થાય.